ઇમરજન્સી આગ લાગતા ત્યાં પહોંચવું પડ્યું અને જાણવા મળતી ફાયર ઓફિસર જાણ મુજબ છઠ્ઠા માળ સુધી પાણીની વ્યવસ્થા ઉપર જઈ શકે તમામ લાઈનો ચોકઅપ હતી અને જે લાઈનો ચોકઅપ હોય ત્યાં પાણી જાય એટલે બચાવ પણ ન થઈ શકે એના માટે રાજકોટ મહાનગરપાલિકાના ફાયર મેનો એ મહેનત કર્યા પછી લોકોનો બચાવ થયો છે અને આ ફાયર જગ્યાએ ત્રણ લોકોના મૃત્યુ થયા છે બીજું રાજકોટ મહાનગરપાલિકાની આવડી મોટી ઓફિસ હોવા છતાં આજ સુધીમાં રાજકોટ મહાનગરપાલિકા ની પોતાની ઓફિસ નું એનઓસી નથી અંદર આગ લાગે તો અમારે બેન ને કોર્પોરે ત્રણે જવું ક્યાં કારણ કે અમે અમારા પોતાના બચાવ માટે આ ફાયર નું હારે લઈ જઈએ છીએ